સેલવાસના આમલી વિસ્તારમાં હોરિઝોન હાઇટ સોસાયટીમાં પીવાના પાણીમાં સીવરેજનું પાણી ભળતા ચાલીસ ફ્લેટના અનેક બાળકો સહિત રહેવાસીઓ બીમાર પડ્યા. શું જવાબદારો સામે પાલિકા પગલાં ભરશે? સેલવાસના આમલી વિસ્તારમાં આવેલી હોરિઝોન હાઇટ સોસાયટીના કેમ્પસમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. સોસાયટીની એક બિલ્ડિંગ બી દ્વારા સીવરેજ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું, પરંતુ બીજી બિલ્ડિંગ એને જાણ કર્યા વગર કરવામાં આવેલા આ કામના કારણે સીવરેજ લાઇનનો પાઇપ તૂટી ગયો. વધુમાં તૂટેલી આ પાઇપલાઇનનું ગંદુ પાણી સીધું જ એ બિલ્ડિંગના પીવાના પાણીની ટાંકી સાથે ભળી ગયું. આ ગંભીર બેદરકારીના કારણે એ બિલ્ડિંગના આશરે ચાલીસ ફ્લેટમાં રહેતા મોટાભાગના રહેવાસીઓ, ખાસ કરીને બાળકો, બીમારીનો ભોગ બન્યા છે. લોકોને સતત ઝાડા, ઉલટી, તાવ અને પેટના દુખાવાની તકલીફ શરૂ થતાં શંકા ગઈ અને તપાસ કરતાં સમગ્ર મામલો સામે આવ્યો. બિલ્ડિંગની ટીમે તપાસ શરૂ કરી તો માલુમ પડ્યું કે સીવરેજ લાઇન તૂટવાથી ગંદુ પાણી પીવાના પાણીમાં ભળી રહ્યું છે. આ સમગ્ર પ્રકરણમાં બિલ્ડિંગ બીના કેટલાક સભ્યોની બેદરકારી જવાબદાર હોવાનું જણાયું છે, જેનો ભોગ બિલ્ડિંગ એના તમામ રહેવાસીઓ બન્યા. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ તેમને સીવરેજના કામ વિશે કોઈ જાણ કરવામાં આવી ન હતી, જેના કારણે તેઓ જરૂરી સૂચનો પણ આપી શક્યા ન હતા. સ્થાનિક રહીશો દ્વારા સેલવાસ નગરપાલિકાને ટોલ ફ્રી નંબર પર જાણ કરવામાં આવી. સોસાયટીના રહેવાસીઓએ આ ગંભીર બેદરકારી પર પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ત્યારે નગરપાલિકા આટલા બધા પરિવારો, ખાસ કરીને બાળકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકવા બદલ જવાબદાર વ્યક્તિઓ સામે કોઈ મોટી અને દાખલારૂપ કાર્યવાહી કરશે કે નહીં તે હવે જોવું રહ્યું. વલસાડ એસઓજીની ટીમે ઉદવાડા પાસેથી હથિયારના પરવાનાના નિયમો ભંગ બદલ સિક્યુરિટી ગનમેનની ધરપકડ કરી. વલસાડ એસઓજી દ્વારા હથિયારના પરવાનાના નિયમોનો ભંગ કરવા બદલ એક સિક્યુરિટી ગનમેનની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થા જાળવવા ચાલી રહેલી કામગીરી દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. એસઓજીના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં પીએસઆઈ વાયપી હડિયા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે હ્યુમન સોર્સ દ્વારા મળેલી બાતમીના આધારે ઉદવાડા રેલવે સ્ટેશન રોડ, રેટલાવ ખાતે એચડીએફસી બેંકના એટીએમ સામે રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન મોબિન અહમદ સુલતાન અહમદ ખાન, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે વાપી કબ્રસ્તાન રોડ, સીએનજી પંપની સામે, સુલતાનભાઈની ચાલ, રૂમ નંબર એક, વાપી, મૂળ ગામ પખનપુર, તાલુકા મુહમ્મદાબાદ, જિલ્લા ગાજીપુર, ઉત્તર પ્રદેશને હથિયાર સાથે ઝડપી લેવામાં આવ્યો હતો.
તેના કબજામાંથી એક બાર બોરની સિંગલ બેરલ રાઇફલ અને ત્રણ જીવતા કારતૂસો મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા પચીસ હજાર ત્રણસો આંકવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં આરોપી દ્વારા હથિયાર પરવાનાના નિયમોનો ભંગ થયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ ઓગણીસો ને ઓગણસાઠની કલમ ત્રીસ હેઠળ ગુનો નોંધી આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ હવાલે કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમે મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ ઉત્તર વન વિભાગ દ્વારા નવેરાથી દીપડાનું ચામડું પકડવાના કેસમાં બે મુખ્ય આરોપીઓના જામીન નામંજૂર. વલસાડ વન વિભાગની ટીમે ખાનગી બાતમીના આધારે નવેરા ખાતે રેડ કરી હતી, જેમાં અજય માંદા પટેલના નિવાસસ્થાનેથી દીપડાનું ચારે પંજા કપાયેલું ચામડું મળી આવ્યું હતું, જે વન્યજીવ સુરક્ષા અધિનિયમ ઓગણીસો ને બોતેર અનુસૂચિ એક હેઠળ સંરક્ષિત પ્રાણી છે. પૂછપરછમાં અજય પટેલે આ ચામડું સુરેશભાઈ કાશીનાથભાઈ વણઝારા રહે માલઘર કપરાડા પાસેથી વેપાર માટે મેળવ્યો હોવાનું અને સુરેશભાઈએ તેમના સંબંધી સીતારામ વડવી પાસેથી વેચાણ માટે લાવ્યાનું કબૂલ્યું હતું. વધુમાં સુરેશભાઈ પાસેથી સંરક્ષિત પ્રજાતિના દૂડો ઘુવડના હાડકાં પણ મળી આવ્યા હતા. આમ ત્રણેય વ્યક્તિઓ વન્યજીવોના શિકાર, વેચાણ અને તાંત્રિક વિધિ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સાબિત થયું છે. કેસની ગંભીરતા અને વન્યજીવો પ્રત્યેની સંવેદનાને ધ્યાનમાં રાખીને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબે બંને મુખ્ય આરોપીઓના જામીન અરજીઓને નામંજૂર કરી છે, જે વન્યજીવ સંરક્ષણ પ્રત્યે અદાલતની ગંભીરતા દર્શાવે છે. વલસાડ ઉત્તર વન વિભાગે જાહેર જનતાને આવા ગેરકાયદેસર કૃત્યોની માહિતી તુરંત હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ પર આપવા માટે અપીલ કરી છે. વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના હસ્તે વલસાડ જિલ્લાના આશરે રૂપિયા ઓગણપચાસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના હસ્તે વલસાડના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતેથી વલસાડ વહીવટીતંત્ર, વાપી મહાનગરપાલિકા તેમજ અન્ય નગરપાલિકાના આશરે રૂપિયા ઓગણપચાસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ નગરપાલિકાના રૂપિયા એકત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ, વલસાડ વહીવટીતંત્રના રૂપિયા પંદર પોઈન્ટ ચુમ્મોતેર કરોડ, વાપી મહાનગરપાલિકાના રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડ અને ધરમપુર નગરપાલિકાના રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ ચાર લાખ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના વિકાસ સપ્તાહનું જીવંત પ્રસારણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરી સહિતના રાજકીય અગ્રણીઓ, અધિકારીઓ, કર્મચારીઓ સાથે શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કરી હતી. એક મુખ્યમંત્રી તરીકે અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકીને છેવાડાના માનવીના જીવનમાં ઉજાસ આવે એ માટે પ્રયત્ન કર્યા હતા. ત્યાર પછી આપણે બધા જ લોકો જાણીએ છીએ કે બે હજાર ચૌદ થી આજ દિન સુધી તેઓ આ દેશના વડાપ્રધાન તરીકે આ દેશની અંદર સુશાસન, સેવા અને સમર્પણની ભાવનાથી અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી રહ્યા છે અને એનો અમલ કરાવી રહ્યા છે. એટલે આ જે ચોવીસ વર્ષ બે હજાર એક થી માંડીને આજ દિન સુધી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચોવીસ વર્ષની ઉજવણી પ્રસંગે આપણે આજે વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા.